ઇમરાનભાઈ, આ કાર્યવાહીને આપ કેવી રીતે જોઈ રહ્યા છો જે ચંડોળા તળાવ પાસે કરવામાં આવી?
ચંડોળા તળાવની જે કાર્યવાહી થઈ રહી છે અત્યારે, અગાઉ સંકલન સમિતિ અને જે કલેક્ટરની મિટિંગમાં દરેક ધારાસભ્ય રજૂઆત કરતા હતા કે જે ગેરકાયદેસર રીતથી બાંગ્લાદેશી કે પાકિસ્તાની ચંડોળાના આજુબાજુ રહેતા હોય તેને દૂર કરવા જોઈએ. સરકાર મોડે મોડે પણ અત્યારે જાગી છે, એટલે સરકારને મારી વિનંતી છે કે બાંગ્લાદેશી કે પાકિસ્તાનીઓને ચોક્કસ દૂર કરે, એને ડિપોર્ટ કરીને અહીંથી એમના દેશમાં પાછા મોકલી જ દેવા જોઈએ. સાથે સાથે મારે એવું પણ કહેવાનું કે જે પ્રમાણે આ જે ચંડોળાના આજુબાજુ અને જે ઝૂંપડા છે એના અંદર ગુજરાતી, આપણા કેટલા બધા ગુજરાતીઓ પણ રહે છે, મહારાષ્ટ્રીયન છે, મહારાષ્ટ્રથી આવેલા એ લોકો રહે છે, યુપી બિહારથી આવેલા લોકો રહે છે, રાજસ્થાનથી આવેલા લોકો રહે છે, જે વર્ષોથી ભારતીય જ છે અને અહીંયા રહે છે. બીજા રાજ્યથી આવીને અહીંયા રહેતા હોય તેમના પુરાવા, તેમના જે પણ ડોક્યુમેન્ટ છે સરકારે તપાસવા જોઈએ અને તપાસીને એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જ જોઈએ. કેમ કે તમે આપણે જે દૂર કરવા માંગીએ છીએ બાંગ્લાદેશી કે પાકિસ્તાનીઓને દૂર કરવા માંગીએ છીએ, પણ જે ભારત દેશના અંદર રહેતો હોય, ભારતનો નાગરિક હોય, તો તેની તમામ જવાબદારી સરકારની છે. ચોક્કસ એ જવાબદારી સરકારે નિભાવવી જોઈએ.
ઇમરાનભાઈ, હવે તમારી કેવા પ્રકારની માંગ રહેવાની છે આ કાર્યવાહી બાદ? કોઈ તમને અસંતોષ હોય કે જે તમે સરકાર સમક્ષ રજૂ કરવા માંગતા હો?
વિરોધ પક્ષ તરીકે અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ, સરકારનું ધ્યાન દોરીએ છીએ કે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે સરકારે ખાલી દેખાવો અને ખાનાપૂર્તિ કરવા માટેની કામગીરી ના કરવી જોઈએ. સરકારે એક્શન લઈને કડકમાં કડક કાર્યવાહી થાય તેના માટે કોંગ્રેસ પાર્ટી હંમેશા આ સરકારના સાથે રહેતી હોય છે. પરંતુ ખાલી ખાનાપૂર્તિ કરીને તમે કામગીરી જે અત્યારે બતાવવા ખાતર કરતા હોય તો હું સમજુ છું કે તે અયોગ્ય કહેવાય. જે છે ગુનેગાર છે, જે પાસપોર્ટ કે વિઝા કે ત્યાંથી વિદેશથી આવીને ગેરકાયદેસર રહેતો હોય એ વ્યક્તિને તાત્કાલિક ડિપોર્ટ કરવાની જરૂર છે. અને એટલા સમયથી આટલા બધા લોકો અહીંયા રહે કેવી રીતે, એ પણ એક સવાલ પેદા થાય છે કે સરકારે ધ્યાન પર નહીં આવ્યું કે આટલા બધા બાંગ્લાદેશીઓ, 400 થી 500 બાંગ્લાદેશીઓ જે ચંડોળાની આજુબાજુ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એ કેવી રીતે અહીંયા આવી ગયા? સરકારે એની પણ તપાસ કરવી જોઈએ. અને હું સમજુ છું કે સરકારે તાત્કાલિક આજે ને આજે આજે બાંગ્લાદેશીઓ છે જેના પાસે પુરાવા નથી, આજે પાકિસ્તાનીઓ આવેલા છે એમના પાસે પુરાવા નથી, તેને તાત્કાલિક તેમના દેશના અંદર ડિપોર્ટ આજે ને આજે જ કરી દેવા જોઈએ.
ઇમરાનભાઈ, અત્યારે તમને શું લાગે છે કે આ જે કાર્યવાહી છે તે બાદ ફરીથી અહીં બાંગ્લાદેશીઓ ન આવી જાય, ફરીથી આ જ પ્રકારે લાલા બિહારી જેવા કેટલાક બીજા અસામાજિક તત્વો જે અત્યારે તક શોધતા હશે કે લાલા બિહારીનું વર્ચસ્વ પતે ત્યારબાદ અમે અહીં સ્થાપિત થઈએ, તો એ એક મોટો પડકાર બની શકે છે સરકાર માટે કે ફરી અહીં ચંડોળા તળાવ પાસે આ જ પ્રકારની વસાહતો ન ઊભી થાય?
હું આપને કહેવા માંગુ છું કે આ તો અમદાવાદના ચંડોલા વિસ્તારમાં એક લાલા બિહારી પકડાયો છે. આવા કેટલા બીજા બીજા રાજ્યોના અંદર કે બીજા બીજા શહેરોના અંદર, આપણા ગુજરાતના બીજા શહેરોના અંદર રીતે કેટલાય લાલા બિહારીઓ હોય તેને આજે સરકારે ધ્યાન પર લેવું જોઈએ કે આવા લોકો છે એ લોકોને તાત્કાલિક એમના જે ફાર્મ હાઉસ છે, એમના બંગલા છે, એમના રાસ રસાલા છે, એ બધું જ હું સમજુ છું સરકારી જગ્યા પર હોય તો તેને ડિમોલિશન કરવું જ જોઈએ. આવા લોકો જે બહારથી આવીને રહેતા હોય અને સરકારની પ્રોપર્ટી, રાજ્ય સરકારની પ્રોપર્ટી, કોર્પોરેશનની પ્રોપર્ટી દબાવીને જે બંગલા બનાવી નાખતા હોય, ફાર્મ હાઉસ બનાવી શકતા હોય, તો અમદાવાદ નહીં, અમદાવાદના બીજા વિસ્તારોના અંદર, અમદાવાદ શહેર અથવા તો અમદાવાદ, બરોડા છે, રાજકોટ છે, સુરત છે, જ્યાં જ્યાં પણ આવા જે આવીને આવી રીતે ખોટી પ્રવૃત્તિ અંદર સામેલ હોય અને સરકારની જગ્યા પર કબજો કરેલા હોય તેને દૂર જ કરવા જોઈએ. એમાં કોઈ સવાલ જ નથી. એના સાથે કોંગ્રેસ પાર્ટી હંમેશા સંમત રહી છે. કેમ કે એક બીજી બાજુ આપણે એ કહીએ છીએ કે ગરીબ વ્યક્તિ હોય તેને એને વૈકલ્પિક વ્યવસ્થા આપીને મકાન આપણે કરી આપો. આપણે સરકારમાં અમારી રજૂઆત એ જ હોય છે. સંકલન સમિતિની મિટિંગના અંદર પણ આ વખતે મેં રજૂઆત કરી હતી કે જે ગરીબ લોકો છે, તમે ડિમોલિશન કરો છો, ચોક્કસ કરો, પણ એમના પુરાવા જે છે, કોર્પોરેશને નિયમ બનાવેલા છે, એ નિયમના આધારે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપો. વૈકલ્પિક વ્યવસ્થાના કારણે પોતાની જે ફેમિલી સાથે પોતાનું મકાન સરકાર આપે તો એમાં રહી શકે છે. એટલા માટેની જ રજૂઆત છે. અને જે ડિમોલિશન થઈ રહ્યું છે, સરકારે જે પ્રમાણે કામગીરી અત્યારે કરી રહી છે, પોલીસ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજ્ય સરકારના જે બી અધિકારીઓ આમાં લાગેલા છે, હું સમજુ છું કે બાંગ્લાદેશી કે પાકિસ્તાની એને તાત્કાલિક અહીંથી તાત્કાલિક ને તાત્કાલિક ડિપોર્ટ કરવા જોઈએ.
ઇમરાનભાઈ, આજે બાંગ્લાદેશીઓ ગેરકાયદે રીતે અહીં આવે છે અને ત્યારબાદ જે ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાની વિગતો બહાર આવે છે, એટલે એક નેશનલ સિક્યોરિટી થ્રેટ પણ તે સર્જી શકે છે. કોંગ્રેસે પહેલા જ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું હતું પહેલગામ વખતે કે તે સરકારની સાથે છે. ગેરકાયદે બાંગ્લાદેશીઓને લઈને કોંગ્રેસનું કેવા પ્રકારનું સ્ટેન્ડ રહેશે?
નહીં, ગેરકાયદેસર કોઈ પણ પ્રવૃત્તિના અંદર કોંગ્રેસનું સ્ટેન્ડ અમારું ક્લિયર જ છે. અમે જે ઘટના કાશ્મીરની બની, ઘટનાના અંદર પણ અમારા સન્માનીય નેતા રાહુલજીએ કીધું સર્વદલીય બેઠકના અંદર કે જે બી સરકાર કરે સરકારના અમે સાથે છે. આવી પ્રવૃત્તિના અંદર જે પણ હોય તો સરકાર હંમેશા જે પણ કાર્યવાહી કરે તો કોંગ્રેસ પાર્ટી તેને સાથ અને સહકાર અમે આપવાના જ છે. પરંતુ સાથે સાથે અમે એ પણ કહીએ છીએ કે જે ગરીબ લોકો છે, ગુજરાતી છે, ભારતીય છે, એને તકલીફ ના પડે એની જવાબદારી પણ સરકારની છે જોવાની કે એનો ધંધો રોજગાર, એનું મકાન, એનું ડિમોલિશન ના થાય એ જોવાની જવાબદારી પણ સરકારની છે. અને ડિમોલિશન થઈ જાય છે તો એને પુનઃ વસવાટ કરાવવાની જવાબદારી જે ગુજરાતમાં રહેતા હોય, ગુજરાતી હોય, ભારતીય હોય, તેની જવાબદારી પણ સરકારની છે.
આભાર ઇમરાનભાઈ, અમારી સાથે વાતચીત કરવા માટે. ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના ધારાસભ્ય, તેમનું કહેવું છે કે કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર છે, ગેરકાયદે બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવા જોઈએ, પરંતુ બીજી તરફ જે ભારતીયો છે, જે ગરીબ છે, જે ત્યાં રહેતા હતા, તેમની આ પુનર્વસન માટે સરકારે કામગીરી કરવી જોઈએ. આ પ્રકારની કોંગ્રેસની માંગ સરકાર સમક્ષ. તો બીજી તરફ ચંડોળા તળાવ પર આવીએ, જ્યાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ તૈનાત છે, કારણ કે મેગા ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ડમ્પર અને જે જેસીબી મશીન છે તે કાર્યરત છે અને એવામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જ.